જુનાડીસા વાસણા રોડ પર ઉડતી ધૂળની ડમરીઓને લઈને સ્થાનિકો ત્રાહિમામ. જાગૃત નાગરિક દ્વારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પર ટેલિફોનિક રજૂઆત કરાઈ. ડીસા તાલુકાના જૂના ડીસાથી વાસણા જતા સ્ટેટ હાઈવે પર નવીન ડામર રોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. પરંતુ રોડ બનાવતી એજન્સીના કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ઉડતી ધૂળની ડમરીઓથી લોકોનું આરોગ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે અને રોડ અવરજવર કરતા પર વાહન ચાલકોમાં પણ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વાહન ચાલકોને સામેથી આવતા વાહનો પણ ધૂળની ડમરીઓના કારણે દેખાતા નથી, જ્યારે રોડ બનાવતી એજન્સી દ્વારા લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ઉડતી ધૂળની ડમરીઓથી લોકોનું આરોગ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના અધિકારીઓ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં પીછેહટ કેમ કરી રહ્યા છે, જેને લઈને પણ સવાલો ઊભા થયા છે. જ્યાં સુધી રોડ પર ડામર પાથરવામાં ન આવે ત્યાં સુધી રોજબરોજ પાણીનો છંટકાવ કરવામાં આવે તો ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિકોને છુટકારો મળી શકે છે અને લોકોનું આરોગ્ય પણ જળવાઈ શકે તેમ છે. છેલ્લા કેટલાક સમયથી જૂના ડીસાથી વાસણા જતા માર્ગ પર નવીન ડામર રોડની કામગીરી ચાલી રહી છે અને ગોકુળ ગતિએ રોડની કામગીરીને લઈને રોજબરોજ અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓ સહિત સ્થાનિકોમાં પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે સત્વરે ડામર રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી પણ જનમાંગ ઉઠવા પામી રહી છે. અહેવાલ અમૃત માળી, Pradipt Antral ન્યૂઝ, deesa.